Outlook વિદ્યાર્થીઓ ઓફિસ તથા પર્સનલ ઉપયોગ માટે ઉપયોગી થઈ શકે. Outlook ના ફાયદાઓ. Outlook થી ઇન્ટરનેટ ના હોય તો પણ જૂના મેલ દેખી શકાય છે. તે ઉપરાંત તમે નવો મેલ બનાવીને તેને મોકલી પણ શકો છો. સરળતાથી મેલ મોકલવા માટે સુનિશ્ચિત સમય ગોઠવી શકાય છે. નોંધ: તે મેલ આઉટબોક્સમાં રહેશે, જ્યારે ઇન્ટરનેટ મળશે એટલે સેન્ડ થઈ જશે.
Welcome to T B C E.
Outlook. નમસ્કાર બાળ મિત્રો, હું Nirmit. સૌપ્રથમ મોબાઈલની બ્રાઇટનેસ ઓછી કરશો, જેથી આંખોને નુકસાન ઓછું થાય. Outlook ખોલો. નવો મેલ બનાવવા ન્યૂ પર ક્લિક કરો. ટુમાં જેને મેલ મોકલવાનો છે એનું મેલ આઈડી ઉમેરીશું. સબ્જેક્ટમાં જે વિશે મેલ મોકલવાનો છે તે લખીશું. ડેશબોર્ડમાં તમારી માહિતી ઉમેરો. અહીં આપણે નિશ્ચિત સમય પર મોકલવાનો હોવાથી પ્રથમ તે તારીખ અને સમય આપીશું. અને હવે સેન્ડ કરીશું. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, નવા વિડીયો મેળવતા રહો. હવે તમે પ્રેક્ટિસ કરો. જેમ કે નજીકના સમયમાં રક્ષાબંધન આવે છે, તો બધાને શુભેચ્છા પાઠવતો મેલ બનાવીને મોકલીએ, જે રક્ષાબંધનના દિવસે મેલ મળશે. ડેશબોર્ડમાં તમારી માહિતી ઉમેરો.
ટુમાં જેને મેલ મોકલવાનો છે એનું મેલ આઈડી ઉમેરીશું. સબ્જેક્ટમાં જે વિષય મેલ મોકલવાનો છે તે લખીશું. અહીં આપણે નિશ્ચિત સમય પર મોકલવાનો હોવાથી પ્રથમ તે તારીખ અને સમય આપીશું. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, નવા વિડીયો મેળવતા રહો. આભાર.
Thank you for watching video.